જો બધા વા બેઠા. હા, હું ભીં દવા બેઠી હતી, ભીં તો ગઈ એક ફેર દેખાણી.
એની થાય.
મેની ફારસી હો રમમાં. વાહ, પાણી પક્ષી હે મોટા મોટા. વજન હે ઉપાડવા ગઈ ને ઉપડે નહીં.
એ ગીર ગઈ.
જય શ્રી કૃષ્ણ સીતારામ. અટાણે સાડા સાત પોણા આઠ વાગ્યા મેં સા મૂક દીધો છે. રોડા પોતું બાકી છે. આજે વહેલો તો મૂક દીધો કે કાંઈક બધે વહેલા ઉઠાય તેવા હાટ હવાનો સા પૂરો થયો હતો. અટાણે પાસે મૂક દે. અટાણે બે વાર સા થાય. બધા આગળ પાછળ ઉઠતા હોય તે કે ઉઠીને બધા સા પીએ એવા હાટ. ને છે ને એલસી વાળો સા મસ્ત બનાવે. એ કાંઈ સા પીવે સા ભાવે ને એવું જ વાતાવરણ છે. અમુક અમુક વાતાવરણમાં સા પીવાનું મન થાય તો સા પાકે ગો. ને અમારે પોતું કરવાનું હોય, પોતું કરે ને પંખો ચાલુ કરે મૂકે ને તો બધા કોઈ આવે ને એ પેલાથી થઈ જાય. સવારમાં બે ચાર જણા હીરા આવે, પછી મન થાય પછી મોડે રોજ ખાઈએ તેવા હાટ. પોતું મુકાઈ જાય, પંખો ચાલુ કરે ને. સાડા આઠ થયા કે પૂણા નવ એટલા વાગ્યા ને અમે હેને બે થોડુંક ઘરનું કામ કમ્પ્લીટ કર્યું ને અમે કાણ પીવરાવતા જાય બે ને તે પછી હાલે કે
ટીનુ મીનુ કો.
ટીનું મીનું કોઈ યાર હે રાઈસ હિન્દી બોલવાનું ભૂલ્યા નહીં, રહેવા દે આગળ પીવરાવ. આ હે પીવરાવવામાં વાર લગાડે તે મંજુ ફૂઈના ઘેર હોય ને તે ધોર આવે થોડાક તોફાની હે. પછી એકલા પીતા શીખે જાય ને તો બહુ વાંધો ન આવે. ને સ્ટાર્ટિંગમાં તો પીવરાવવામાં કલાક નીકળે ને પછી ધીરે ધીરે ટાઈમ ઘટતો જાય કે એની સ્પીડ વધતી જાય ને પીતા આવડે છે ને બહુ વાંધો ના આવે.
હા,
ઘણા સુપે તે પીવરાવે પણ અમે સુપ ઉપયોગ છે ને જ કર્યો કોઈ દી.
એની પીએ.
એને જ પીએ કે અમે એવા હોય ને એ એવા થઈ જાય પછી પીવરાવાનું. પેલા મેં પીવું એટલું કર્યું નતું, પછી ધીરે ધીરે આવડે છે કે તે વાળી પીવરાવ દે ને પછી જાય કે બીજા બધા ભાગે કે આ દૂધો કાકો આવ્યો સાર વાટવા, એક માણસ વધે ગયો તો વહેલા જાય તો થોડોક ફાયદો થાય કે ને આણે હે ને જરી વેટ નથી થતું, ફટાફટ પીવરાવ દેવાય.
હમ.
આ છે ને દૂધ થોડું હે
આંગળી દે.
કે કારક હે ને એમાં દૂધ દે કારક
હાચી વાત છે.
એ વાટ પછી હોય ને પીવાય સા ફૂલથી પીવરાવીએ ત્યારે.
કારક दूध देती है, कारक नहीं देती है.
ના એવું છે જતા. હા, ઘડી કરોડ છે આ એકલો પી લે. ઓલી જમકુડી બહુ તોફાની છે, એને તો ટેસ્ટિંગ ખાય તો એનો મજા આવે ને થાલે.
दोनों फिफ्टी फिफ्टी कर देते हैं।
હમ ઘણા સુપેથી પહેરાવતા, અમે સુપેથી નથી પહેરાવતા કે કે હમણાં એ હલબું લાગે એના કરતા કે
हम्म।
લોહીને કૂકો મારે ધોરવાનું નથી.
क्राही डोक राखे पीता। हम्म।
તમારે મોડું થતું હોય ને અટાણે અને વેલર પીવરાવે છે તો વાંધો ના આવે, બહુ મોડું થઈ જાય.
ये गिर गई।
એને ઓલું એવું હોય ને ઇસ્ત્રી માથે પડે પાછી તો
हम्म, हम्म,
એને પીએ લીધી. આગળ મોં ધો દે જો જોવે આખે માધણા બોલે આ ઢોરે ઓલે કીપું ને ઢોરે.
हम्म। ये शांत है, ये तूफानी है।
ભરે મૂક્યો પછી મોં ધોવાનું બાકી છે, ભર્યું દેવાનું. અમે ખેતરીએ પૂગે એવા ને આ સાર વાટવાની છે ને આજ નવા ખેતરનું સ્ટાર્ટ કર્યું.
हम्म।
ખેતર બદલે નાખ્યું કે કે વા પૂરી થઈ હતી વાત.
यस।
કોઈ ઢોર સરે આ સાર વાટવાની હતી, આ પોવન હતી, બધા આવ્યા ઓલી કોથી વાટે કે આથી વાટે.
क्या इसमें कोई सुनाई नहीं देगा। हाँ, पवन तो बहुत है, पवन तो बहुत, ये क्यों नहीं चल रहा? લે, તમે વાટવા પગે આવ્યા?
એટલી સાર વાઢી જો બધા વા બેઠા, અડધા ઊભા ને અડધા બેઠા ને અડધા વારે વાઢે. દૂધો કાક પણ આગળ છે.
પાણી પક્ષી મોટા મોટા ઝૂમ કરે ને તો ઝુમકા દેખાય. બહુ સેટા છે. એક વાર પાણી ફરે હે તેટલા સેટા છે. નાથી ઝુમકા ઝુમકા તો હાવ થોડાક દે. ક્યારે છે આથી વાટવાનું છે અમારે ને આથી એટલું વાઈટ અને આ છે ને તડકો નથી, અસલ પવન હે, ટાઢું વાતાવરણ છે તે વાંધો નહીં. સાઈડમાં ઓર પડે નહીં તો હવે ને એટલી સાર વાટી ને જો અડધા ક્યારે આવી અડધા જશે વટાઈ ગયા ને આ હવે લગભગ કામ કરશે કે અમારા ક્યારે હે ને લાંબા છે તેવા હાટુ એક એક જે પુઈ ગયા ને ને વાંથી કામ કરે કે આગળ જાય કે કામ કરે. ભાઈ ઘેર બપોરા કરવા
कहाँ बपरा करे
વાડીએ સાટા થોડા થોડા ચાલુ થયા.
ये नहीं था है
मैंने फारसी हो रहा मम्मा मैं वो रही के काम करे कब नहीं કઈ
सेटो ठेतो आते हैं।
સેટો સેટો આવે आते हैं।
भूल जाता हूँ हिंदी बोलना है और गुजराती बोल देता हूँ।
यस, कभी कभी चलता है। બધા જાય ખરા ઉભા. હા, હાલો, એ બપોરાનું ટાણું થઈ ગયું. હા,
को
મારા કેમેરામેન બે કેવા હે કે ચાલુ કરે કારક ખબર જ ન પડે કે સ્ટાર્ટ કર્યું, કારક કંઈક ને કંઈક બોલે છે. ચાલુ અટાણે હે ને સાડા ત્રણ વાગ્યા હે, સાડા ત્રણ પોણા ચાર કે કઈ સાડા ત્રણ પોણા ચાર જ વાગે. આજે મોડા આવ્યા હતા કઈ એક વાગે ખેતરેથી વાટે ને પછી નહીં આવ્યો તો એક વાગે ઠાવકું રોગું.
यस આવું લીલું લીલું કરે ગો.
હમ બોતલ ને ભીંજવે નાખ્યા એવું આવ્યો એ તો ખાવું કરો આવ્યો તો पानी पानी करे गए आपके यहाँ पे बारिश आई थी।
हाँ યસ
ભૂલે ન જાય ને એવા હાટું યાદ ને હવે ને અમારે ઠામ ને એવું બધું કરવાનું છે ને સા લઈ લીધા વાટે. અમારે લગભગ વારું ન આવે આટા વાટવાનું.
એ મારે લસણ સોંપવું
હા, લીલો નથી ક્યારો
એ તો હાલશે.
હાલ કોરામ ગધન મજા આવે લહણ સોપાન, લીલામાં બહુ ન મજા આવે.
તો કામ કરું મોડું થાય.
હા, તો હાલો જોઈએ, મને આવડે લહણ સોપતા.
સોંપતો આવી જાય ને તો કઈ ના નથી પડતી.
હા, મારે ને થોડુંક કામ છે એડિટિંગ બાકી હે કે સવારે એમ છે વાઢવાના સવારે કે બપોર વિચાર ગમે ત્યારે કામ લાગે, બપોર વિચાર નથી કરતો. બપોર દોઢ પોણા બે આરામ. નારિયેળ ઉતારેલા હે, થોડા કામ આવી હે ને આમ એટલો વજન હે ઉપાડવા ગઈ ને ઉપડે નહીં, લંગ મને તો ઉપડતી બહુ વજન વાળી છે ના. હે ને સવારે અમે આખું ફરીએ વારણ જાય ને પાછા આવીએ ને તો પાંદડે પાંદડું થઈ જાય કે કે ખરર પડ્યો ને આખા પાંદડા ખરીએ તે વારી એવાની વાત છે, લીમડાના પાંદડા ખરે નહીં.
અટાણે સૂરજ દેખાય, તડકો નીકળ્યો. થોડીક વાર જ મેં આવ્યો, પછી પાછો તડકો નીકળે જાય. અમારે ને વાહિંદા નાખવા, પાણી પાણી હે તો ઢેકલા કરે ને ખાલી ભરવાના છે. બેસી યાર જોડી. હેલો, આ ને થોડતી આ મારવા થોડી.
આ જો લહણ કામ સોંપવાનું કામ હાલે.
આપણે લહણ ને બહુ થાય.
હા, લહણ બહુ થાય, થોડુંક મોડું થઈ ગયું ને આપડે.
હાલ મોડું થાય કે કે મેં મારો તો ક્યારો નતો ને ચોખ્ખો પાછો
હા હા, ચોખ્ખું નતું.
કે ક્યારો હે ને ખાલી નતો ના હું સાય ને પછી હમો કરવાનું તો ને વાઢું તો ને એમાં ડોવાઈ ગયું, થોડુંક મોડું થઈ ગયું.
હા,
કે કેવું થાય જોઈએ.
મોડું.
અમે આગળ કરતા હતી થતું, પણ એક ઓલી કોરા એક વરસ કર્યું,
હા, થઈ જાય, નહીં વાંધો આવે તો થોડુંક વેલું હે, બહુ મોડું નથી થયું હે.
બહુ મોડું નથી. ખાવા પૂરતું થઈ જાય ચાલે, વેસાતું ન લેવું પડે.
હા
કે આમાં લહણ વધારે છે ને, લહણ વાળી ચટણી જોઈએ એ વાત.
હા, ઘરનું હોય તો હાલે.
પણ સ્વપ્ને પણ મેં આવ્યો કઈ અધૂરો કે અધૂરો ક્યારો હે, પછી ક્યારો અધૂરો હોય આખો ને સોપાણો.
હા, તારી વાર લીધી. હમ. હા, તને પૂગે અહીંયા કોઈ?
હા, હું ભીં દવા બેઠી હતી, ભીં તો ગઈ એક ફેર દેખાણી ઠેકડો મારે.
હા
ત્યાં થોડીક વાર પછી પાછા બે મેં સ્ટાર્ટ થઈ ગયું. અટાણે કાંઈ મેં આવે ભીખું દોવાનું ટાણે, અમારે ભીખું દોવાનું ટાણું થાય ને મેને આવવાનું ટાણું.
હા, બે ભેગો થઈ ગયો.
હમ ત્યાં પાણી વાર્યું ને આ સોપાઈ ગયું.
મોટી મોટર હે ને બરે ગઈ ને કે ઝીણકી મોટર નથી, આવા ઠંડા કરી.
હા, ક્યારે કરી દીધું એવો એટલો જ રહ્યો કઈ.
હમ હમ.
ને આ છે લહણ. આમાં પછી આની અમે લેતા જઈએ ને અમારે ચાલુ છે અટાણે કાંઈ નહીં.
ટાટા ચાલુ થઈ જાય.
હા, સાટા ચાલુ છે. એવા ચાલુ રાખો ને મોટર.
હા હા, એ તો હાલ છે.